સીતારામ ને જય શ્રી કૃષ્ણ. ઘણા બધા લોકોની બહેનોની કેમ કોમેન્ટ આવી હતી કે ડબકાની recipe જણાવજો. તો આજે આપણે ડબકા કેવી રીતના બનાવવા, તો ચાલો આપણે recipe સ્ટાર્ટ કરીએ. ડબકા બનાવવાની recipe સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે બપોરના ભાત તમારે તો થોડાક બચ્યા હતા, એટલે બધા બહેનોની કોમેન્ટ આવતી હતી કે ડબકાની recipe બનાવો, શીખવી છે. તો થોડાક બપોરના ભાત પડ્યા છે, તો મેં કીધું આજે બતાવી દઉં. તો જો થોડાક એવા ભાત છે, સૌપ્રથમ ભાત લેશું, પછી એમાં ચણાનો લોટ નાખીશું. આપણે 3થી 4 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું અંદર. થોડી એવી અમથી હળદર નાખીશું. પછી સ્વાદ અનુસાર જેવું તીખું મોળું ખાતા હોય એવું મરચું નાખીશું અંદર. થોડી હિંગ નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું, ચમચી જેટલું મીઠું નાખીશું. થોડા લીલા ધાણા નાખીશું. આમાં મિત્રો લસણ પણ નાખી શકાય. લસણ છાશ વઘારીએ તો એમાં પણ નખાય અને આમાં પણ થોડું લસણ ખાંડીને નાખી શકો, પણ અમે નથી નાખ્યું લસણ. થોડું આમ તો તેલ ઉમેરીશું, કારણ કે પેલા પોચા થાય ને તેલ નહીં નાખીએ તો થોડાક કડક થશે ડબકા, એટલે થોડુંક એવું 2 ચમચી જેટલું તેલ નાખીશું. હવે આપણે આને મસળી લઈશું. આનો ગોળી વળે ને એટલો જ લોટ નાખવાનો. ભાત ઠંડા હોય, આપણે બપોરના પડ્યા હોય તો એમ થાય કે ભાતનો શું ઉપયોગ કરવો, તો આપણે આવી રીતના છોકરાઓ ખાય અને નવું લાગે અને મજા આવે જમવામાં અને નવીન લાગે. તો ભાતનો આવી રીતને થોડા થોડા કઠણ, બહુ નરમ નહીં ને બહુ ઢીલો નહીં ને બહુ કડક નહીં, એવો આપણે લોટ રાખીશું. આ બધું મિક્સ કરી દઈશું. હવે આપણે આ મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે વઘાર કેવી રીતના કરવો એ સ્ટાર્ટ કરીએ. તો ચાલો, આ તવીમાં આપણે 2 ચમચી તેલ ગરમ થવા મૂકી દીધું છે. હવે તેલ ગરમ થવા આવ્યું છે તો આપણે થોડી રાઈ નાખીશું. પડી ગયું છે. થોડી હિંગ નાખશું, થોડીક હળદર નાખશું અને આ છાશનો વઘાર કરીશું. આમાં ખાટી બહુ મોળી નહીં ને બહુ ખાટી નહીં, એવી મીડિયમ છાશ નાખવાની છે, એટલે ખાટા મીઠા થાય ડબકા. તો આપણે 2 ડોલા જેટલી છાશ ઉમેરી છે. હવે આને આપણે ઉકળવા દઈશું. ઉકળી જાય, આ ઉકળે છે, થોડું મરચું નાખશું. તીખું મોળું ખાતા એ પ્રમાણે થોડું મરચું નાખશું. થોડું ધાણા જીરું ઉમેરીશું, 1 ચમચી નાખીશું. આપણે ડબકા આ મસાલામાં જ નાખ્યું છે, પણ આમાંય થોડું નાખશું સ્વાદ અનુસાર. અને થોડી ખાંડ નાખીશું.
2 ચમચી જેટલી ખાંડ નાખશું. હવે આ ઉકળે એટલી વારમાં આપણે ડબકા બનાવીએ. તો આ ધીમે તાપે ઉકળવા દેશું. છાશ ઉકળે છે એટલી વારમાં આપણે આ ડબકા બનાવી લઈશું. તો આના નાના નાના, બહુ ભીસીને નહીં પણ આમ પોચા પોચા હાથે આવી રીતના ગોળ ગોળ આપણે બનાવી લઈશું. ગોળ બનાવે તો ગોળ, લાંબા બનાવે તો લાંબા, તમને જેવા અનુકૂળ આવે એવા. અને હાથથી આમનામ કરવા હોય તો આમનામ પણ કરી શકો, ખાલી આમ જ દબાવીને તો પણ સરસ થાય, તો વધારે પોચા થશે. આવી રીતના આપણે કરી લઈશું. આપણા ડબકા તૈયાર થઈ ગયા છે અને છાશ પણ ઉકળી ગઈ છે આપણી. તો છાશને છે ને પાકવા દેવાની, એટલે ટેસ્ટ આવશે. હજી ઉકળી ન હોય તો નહીં નાખવાનું. તો હવે છાશ આપણી એકદમ પાકી ગઈ છે. હવે આપણે આમાં ડબકા બધા નાખી દઈશું. અને બહુ દબાવીને નહીં વાળવાના મિત્રો, થોડા પોચા હાથે વાળવાના, એટલે અંદર કાચા ન રહે અને ચડી જાય. તો હવે આપણે આ ડબકા રેડી થઈ ગયા અને અંદર નાખી દઈશ. હવે આપણે આને ધીમા તાપે ઉકળવા દઈશું અને ઢાંકી દઈશું. થોડી વાર ફાસ્ટ ગેસ રાખીશું. 1 મિનિટ ફાસ્ટ ગેસ રાખી અને પછી ધીમા તાપે ઉકળવા દઈશું આપણે 10થી 15 મિનિટ સુધી. હવે આપણે જોઈ લઈએ આપણા ડબકા ચડી ગયા છે કે નહીં. તો હવે આપણા ડબકા રેડી થઈ ગયા છે. હવે ઉપર થોડા ધાણા ઉમેરીશું. ગેસ બંધ કરી દઈશું. તો આપણા ડબકા તૈયાર.